છેલ્લાના સિત્તેર વર્ષ અને તેથી વધુ વયના ત્રણસો થી વધારે નાગરિકોને વડાપ્રધાનના આયુષ્યમાન ભારત વયવંદના કાર્ડનો લાભ આપવામાં આવ્યો છે અને નિયત વયપાત્ર નાગરિકોને આરોગ્ય વીમા યોજનાનો લાભ લેવા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી છે હાલમાં આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્યને લગતી વિવિધ યોજનાઓ લોન્ચ કરવામાં આવી છે અમલમાં મૂકવામાં આવી છે જેનો લોકો પણ લાભ લઈ રહ્યા છે ખાસ કરીને ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને લાભ થાય તે માટે આયુષ્યમાન કાર્ડ યોજના અમલમાં મૂકવામાં આવી છે અને જેમાં વિવિધ ઓપરેશનોનો સમાવેશ કરવામાં આવ્યો છે ઉંમર લાયક નાગરિકોને સરળતાથી આરોગ્ય વીમો પ્રાપ્ત થાય તે માટે પ્રધાનમંત્રી દ્વારા આયુષ્યમાન ભારત વયવંદા કાર્ડની મદદથી સિત્તેર વર્ષ અને તેનાથી વધુ ઉંમર ધરાવતા તમામ વરિષ્ઠ નાગરિકોને આવકની મર્યાદા ધ્યાનમાં લીધા સિવાય આયુષ્યમાન કાર્ડ હેઠળ રૂપિયા પાંચ લાખ સુધીનો વ્યક્તિ આરોગ્ય કવચનો વીમો ઉપલબ્ધ થશે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને આધાર કાર્ડ વેરીફિકેશન કરાવી આયુષ્યમાન કાર્ડ મેળવી શકાશે આ આયુષ્યમાન કાર્ડ ભારત વહીવદના નોંધણી આયુષ્યમાન એપ અને પીએમ જજે એવા યોજનાના વેબ પોર્ટલ દ્વારા અથવા તો લાભાર્થી પોતાની નોંધણી કરાવવામાં અસમર્થ હોય તો આ યોજના સાથે જોડાયેલ તમામ સરકારી હોસ્પિટલો તથા ખાનગી હોસ્પિટલો ઈ ગ્રામ ગ્રામ પંચાયત પર તેમના આધાર કાર્ડ રજૂ કરીને લાભાર્થીઓ નોંધણી કરી આયુષ્યમાન કાર્ડ કાઢી શકશે આ કાર્ડ કાઢવું ખૂબ જ સરળ અને જરૂરી છે જુઓ કઈ રીતે આ કાર્ડ કાઢી શકાય છે ડૉક્ટર વીવી કરમતા જિલ્લા પંચાયત આરોગ્ય શાખા આથી દરેક ઘરે ખાસ બધાને કે જે આપણા સિત્તેર વર્ષથી ઉપરના સિનિયર સિટીઝન્સ મા બાપ હોય એને આયુષ્યમાન વય વંદના યોજના માત્ર આયુ આધાર કાર્ડ જેનું મોબાઈલ આરે કનેક્ટેડ હોય તો એના તાત્કાલિક માત્ર ઓટીપીથી આયુષ્યમાન કાર્ડ નીકળી જાય છે તો આથી જાહેર જનતાને ખાસ અમે અપીલ કરીએ કે વધુમાં વધુ આપણા મા બાપ દાદા દાદી અમારા આરોગ્યના કર્મચારીને ફોન કરશો તો પણ ઘરે આવીને કાર્ડ કાઢી દે કાઢી જશે પણ આજે ને આજે ફટાફટ અત્યારે એની સાઇટ શરૂ હોય તો જેટલું બને એટલું આપણે કેમ્પો દ્વારા અથવા અમારા ગમે ત્યારે ફોન નંબર બધા પાસે છે ગમે ત્યારે ફોન કરશો તો અમારી ટીમ પણ આપણા જે કહેવાય વડીલો મા બાપ સમાન એના અમે ફટાફટ આયુષ્યમાન કાર્ડ આયુષ્યમાન એપ દ્વારા કાઢી આપવામાં આવે છે થેન્ક યુ શું ફાયદા છે આનાથી જેથી કરીને આ સિનિયર સિટીઝન્સ હોય મોટી ઉંમરના તો એને ક્યારેય પણ કોઈ પણ જાતની બીમારી ન થવી જોઈએ ભગવાનને કુદરતને પ્રાર્થના કરીએ પણ આકસ્મિક જરૂર પડે ઇમરજન્સી સંજોગોમાં તો આપણે મા બાપને બધાને કામ આવીએ જેથી કરી કર ભલા તો હોગા ભલા કોઈ પણ જેને મા બાપ કોઈના જે કોઈ બાજુમાં રહેતા હોય અને એકલા હોય તો મને પણ ગમે ત્યારે ફોન કરજો જેથી કરીને અમારી ટીમને અમે કહેશું તાત્કાલિક મા બાપને જેને કહેવાય સિનિયર સિટીઝન સિત્તેર વર્ષથી ઉપરનાને આપણે કાર્ડ કાઢી દઈએ એટલે એને એક જેને કહેવાય આયુષ્યમાન કાર્ડ એના ખિસ્સામાં હોય એટીએમ જેવું એ ખિસ્સામાં રાખે એટલે એને એમ થાય કે નહીં હું બીમાર નહીં પડીશ અને જો કાંઈ મારી પાસે મને તકલીફ થશે તો મારી પાસે કાર્ડ છે જેથી કરીને પોતાનો જુસ્સો જળવાઈ રહે અને પોતાની આરોગ્ય શક્તિ ફરીથી પ્રાપ્ત કરી શકે કેટલી સારવાર કેટલા રૂપિયા સુધીની સારવાર મળે દસ લાખ સુધીની સારવાર છે અને આપણે અત્યારે વધુમાં વધુ આપણી ટીમો ઘરે ઘરે પણ જઈ રહી છે તમામ સ્ટાફને જે ઓછામાં ઓછા આપણા રાજ્યમાં આપણા ટૂંકમાં સિત્તેર વર્ષથી હશે કે જે કળશ વિસ્તાર છે તેમાં તો આપણી ટીમે ખૂબ જોશથી કામ પૂરું પણ કરી દીધેલું છે અત્યારે અમારા જે કહેવાય હેલ્થ ટીમ એક ટીમ વર્ક સાથે કામ થઈ રહ્યું છે તો આશા વર્કર બેનો પણ અને સમગ્ર સ્ટાફ ઘરે ઘરે જઈ કોઈ પણ વયોવૃદ્ધ હોય તો આયુષ્યમાન વયો વંદનાને સારી રીતે કાર્ડ કાઢી દે છે અને કોઈપણ જાતની અત્યારે તકલીફ નથી થેન્ક યુ